જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ખૂબ જ સુંદર મજાનું આજનું હિંડોળા કિર્તન છે. જો તમને અમારું આજનું આ કીર્તન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. હારે મેં તો હેતે હિંડોળા બાંધ્યો, હારે મેં તો હેતે હિંડોળો બાંધ્યો, એ ઝૂલવાને આવો હરી રે, એ ઝૂલવાને આવો હરી શામળિયા. હારે મેં તો ફૂલના હિંડોળા સજાવ્યા, હારે મેં તો ફૂલના હિંડોળા સજાવ્યા, હારે એમાં ગુલાબ મોગરા બિછાવ્યા, હારે એમાં ગુલાબ મોગરા બિછાવ્યા, એ રાધા સંગે પધારો હરી રે, એ રાધા સંગે પધારો હરી શામળિયા. હારે મેં તો હેતે હિંડોળા બાંધ્યો, હારે મેં તો હેતે હિંડોળો બાંધ્યો, એ ઝૂલવાને આવો હરી રે, એ ઝૂલવાને આવો હરી શામળિયા. એ સૂકા મેવાના હિંડોળા સજાવ્યા, હારે સૂકા મેવાના હિંડોળા સજાવ્યા, હારે કાજુ બદામ પિસ્તા બંધાવ્યા, હારે કાજુ બદામ પિસ્તા બંધાવ્યા, બાંધ્યા આલુ અંજીર રે રે કે બાંધ્યા આલુ અંજીર રે શામળિયા. હારે મેં તો હેતે હિંડોળા બાંધ્યા, હારે મેં તો હેતે હિંડોળા બાંધ્યા, કે ઝૂલવાને આવો હરી રે, ઝૂલવાને આવો હરી શામળિયા. હારે હીરા મોતીના હિંડોળા સજાવ્યા, હારે હીરા મોતીના હિંડોળા સજાવ્યા, હારે એમાં રત્નોને માણેક મંડાવ્યા, હારે એમાં રત્નોને માણેક મંડાવ્યા, એ ગુથી હીર કેરી દોરી રે, એ ગુથી હીર કેરી દોરી શામળિયા. હારે મેં તો હેતે હિંડોળો બાંધ્યો, હારે મેં તો હેતે હિંડોળો બાંધ્યો, એ ઝૂલવાને આવો હરી રે, એ ઝૂલવાને આવો હરી શામળિયા. હે ગોપી મંડળ હિંડોળા સજાવે, હે ગોપી મંડળ હિંડોળા સજાવે, હારે રાધા શ્યામજી હેતે ઝુલાવે, હારે રાધા શ્યામજી હેતે ઝુલાવે, હિંડોળા ગવડાવે રે રે, હિંડોળા ગવડાવે રે શામળિયા. હારે મેં તો હેતે હિંડોળો હારે મેં તો હેતે હિંડોળો બાંધ્યો હે ઝુલવાને આવો હરી રે, ઝુલવાને આવો હરી શામળિયા. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.